ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક. હાઈવે પર વાહનોની છ થી સાત કિલોમીટર લાંબી લાઈનો લાગી. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે યાર્ડમાં ત્રણ લાખથી વધુ કટ્ટાની આવક થઈ હતી. ખેડૂતોને ડુંગળીના વીસ કિલોગ્રામના ભાવ સોથી પાંચસો રૂપિયા સુધી મળ્યા બજાર ભાવ. જૂનાગઢ, ગીર સોમનાથ, jamnagar, પોરબંદર સહિત સૌરાષ્ટ્રભરના ખેડૂતો ડુંગળી લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવે છે.
ગોંડલ માર્કેટયાર્ડ ખાતે ગત રાત્રિના લાલ ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી. બંને બાજુ લાઈનો જોઈએ તો બારથી તેર કિલોમીટરની લાઈનો હતી અને ડુંગળીની આવક ત્રણ લાખ કરતાં વધુ કટ્ટાની આવક થયેલ છે અને હજી માર્કેટયાર્ડની બહાર ત્રણસોથી સાડા ત્રણસો વાહનો બહાર છે, તે પણ માર્કેટયાર્ડમાં સમાવેશ કરવામાં આવે છે. અને ભાવ જોઈએ ડુંગળીના તો દોઢસો રૂપિયાથી લગાડીને સાડા છસો રૂપિયા સુધી લાલ ડુંગળી વેચાણ થઈ થઈ રહેલ છે. ત્રણ લાખ કટ્ટા વધુ આવક થયેલ છે લાલ ડુંગળીની.